ચાલો તો આજે આપણે બનાવવાના છે ખજૂર બિસ્કિટ અને તે માટેનો સામાન આપણે બધો અહીં લઈ લીધો છે. તો ખજૂર બિસ્કિટ માટે છે ને 2 કિલો ખજૂર લીધો છે, પોચો આવે એ, અને મેરીગોલ્ડના બિસ્કિટ છે અને ટોપરાનો પાવડર છે. તો અહીંયા લઈ લીધી છે કઢાઈ અને આ છે ઘી. તો હવે છે ને આપણે ખજૂરના ઠરિયા કાઢી લઈ ડીટિયાને, અને ખજૂર પોચો છે એટલે કટકા નહીં કરવા પડે, નહીંતર તો છે ને કટકાઈ કરવા પડે, પણ ખજૂર એકદમ પોચો છે ને એટલે એના ઠળિયા કાઢી લઈ. તો જો ફેન્સી બેન છે ને ખજૂરના ઠળિયા કાઢવા લાગે છે, ભેગો નાસ્તો ચાલુ લાગે છે ફેન્સીના ખજૂરનો. અને ખજૂર છે ને પોચો જ લેવાય તો જ મજા આવે. ઠળિયા કાઢવાના થોડુંક ઓલું થાય પણ પછી છે ને ફટાફટ થઈ જાય, કટકા કંઈ કરવાની ઝંઝટ ન રહે. તો હવે બધાય ખજૂરમાંથી ઠળિયા નીકળી ગયા છે, ડીટિયાને ઠળિયાને કાઢી અને સાફ કરી નાખ્યો છે. તો હવે ગેસ ઉપર કઢાઈ મૂકી તો હવે એમાં આપણે ઘી નાખીશું. અને બધું મિક્સ ઘી થઈ જાય હલાવશું.
હજી તો બહુ ગરમ જ નથી, પણ આને બહુ જરૂર નહીં પડે, કેમ કે
ઘી નાખું છું,
નાખું એ બાને છોકરીઓ ખાઈ બસ પાછું વાંચશું તઈ.
ચીકણો હતો ને તો પણ સારું, પણ પરબારો પીંડો જ થઈ ગયો, નહીં તો અમાન્ય કટકા નોખા રખડે. પણ આમાં ઘી બધું મિક્સ થઈ જાય એટલે ગોળીઓ વારવા માંડે. બીજું ત્યાં વધારે શું હોય.
અંદર શું એડ કરવાનું?
હાલો તો હવે ગેસ ઉપરથી નીચે લઈ લીધું છે. કઠણ બહુ થાય એટલે નહીં એવું થાય.
જો આ રીતના છે ને પૂરી દબાવવાનું મશીન લઈ લીધું છે અને એમાં કાગળ રાખીશું. થાળીમાં લઈ લીધું છે ટોપરાનો પાવડર. તો હવે છે ને મશીનમાં આ રીતનું ગુંદલું મૂકી એની ઉપર કાગળ રાખી અને દબાવવાનું છે. તો આ રીતની મસ્ત પૂરી થઈ જાય.
હજી થોડુંક ઓછું.
વધારે દબાવાઈ ગયું.
નહીં.
તો જો આ રીતના આમાં પૂરી રાખીને પછી એમાં બિસ્કિટ મૂકી દઈ અને એની ઉપર બીજી પૂરી રાખી દઈ, પાછું એક બિસ્કિટ મૂકી દઈ અને આ રીતના પૂરી દબાવતા જાય અને એની ઉપર મૂકી દઈ.
અને માથે મૂકવાનું.
હા,
એવડું એવડું કરતી જાય.
અને પછી છે ને એનો રોલ વાળી લઈ આ રીતના અને પછી ટોપરાના ખમણમાં છે ને
આમ દે.
ઊંધું ચીતું કર.
ફરતી કર કરી નાખ, ચોપડી દે બસ.
બસ આમાં. હા, બસ.
હજી આમ. હા, બસ.
હા, અને હવે ફેન્સી બેન કરે છે, ચોપડી દે, ફરતી કર, ચોંટાડી દે બસ. તો હવે જો આ રીતના બધાય કરવાના છે.
હવે આમ કાંઈ નહીં કરવાનું, થઈ ગયું ખજૂર બસ. લે, આમ મૂકવાનું ક્યાં?
તો હવે આ જ રીતના બધાય કરશું, ગુંડલા મૂકતા જાય, માપે માપે દબાવજે
માસી, આમ મૂકવાનું ક્યાં? માસી, મમ્મી, પાથરતમાં મૂકવાનું.
બસ.
મમ્મી.
આમાં મૂકી દે. લે, જો આ રીતના બધાય કરતા જાઉં હું. એમાં બિસ્કિટ મૂકતા જાય, અહીં પહલબેન દબાવતા જાય છે, કીતુબેન ગુંદલા કરે છે. હું આમાં બિસ્કિટમાંથી મૂકતી જાઉં, મૂકી દે એટલે બીજું થઈ જાય.
લાય બેડું લાય.
જાઉં છું એમ ના. તો હવે આ જ રીતના કરી નાખવાના છે બધાય. તો એને હે ને ગુંડલા કરતી જાય છે અને પહલબેન અહીંયા દબાવતા જાય. કાગળમાં એક ઉપર
ઉપર જ હોય ચોટેલો.
છે, ઉપર ચોટેલો હતો. અને આ રીતના બિસ્કિટ ઉપર પૂરી મૂકતા જાય છે
થઈ ગયું મમ્મી, ઓલું કરી નાખ.
અને ફેન્સી બેન અહીંયા ટોપરાના પાવડરમાં ભેરવતા જાય છે.
એટલા તો બની ગયા છે.
બસ માથે મૂક દો તારે.
હાલો, કોઈને ઓર્ડર દેવો હોય ને તો લખાવી દેજો હો, અગાઉ બુકિંગ. તો આ ત્રણે ત્રણ જણને છે ને મોકલી દેવું અને કાં તમારે છે ને માલ મોકલવો હોય ને તો અહીંયા બનાવી દેવું.
કોઈ ન કોઈ
ખોટા ખોટા કહીશ હો ભાઈ. કાં પહોલ?
અમારે માંડ વારો આવ્યો ભાઈ, હિસકાવતા હિસકાવતા કાપા.
5 વાર તો હું પરમને હિંચકાવા ગઈ ત્યાં તો માના બની ગયા. તો જો એટલા બની ગયા છે. ખાવા હોય તો આવી જાઓ.
બનાવી દઈને.
પણ બનાવી દઈ નહીં એમ કહે છે ફેન્સી. ખાવા હોય ને તો તમે આવી જાઓ.
એક તો માંડ માંડ પુગાનો એમાં તમને ક્યાં બનાવે?
આ રીતના એના કટકા કરી લેવાના છે.
થઈ જાય, થઈ ગયા.
બધા આવી રીતના હે ને કટકા કરી લેવું. 4 પીસ કરવા હોય તો હાલે, પણ અમારે બબે જ કરવા છે, નહીં તો હજી આના છે ને અહીંથી 4 પીસ કરે, પણ અમારે બે બે જ કરવા છે.
મમ્મી એક કરતા ચાર પીસ વાળા.
જો આ એક છેલ્લું છે ને 3 બિસ્કીટવાળું કર્યું છે, નહીંતર 2 જ બિસ્કીટનું કર્યું. બધા 3 બિસ્કીટનું કરે, અમે તો બબે બિસ્કીટના કર્યા છે. જો આ રીતના છે ને 4 પીસ કરે.
એ કેમ ચાર પીસ થયું? બસ એમ કાપતી જવાનું.
હા, એમ હોય.
ઊંધી થાળી આવેલો.
હા, નકર મારે આખું ચાકુ કેમ હમાડવું?
તો હવે આ રીતના બધાય કરી લઈ પીસ.
પરમભાઈ ઉઠી ગયા.
આપણા ખજૂર બિસ્કિટ મસ્ત બનીને થઈ ગયા છે તૈયાર. આ રીતના આપણે એના પીસ પાડી લીધા છે. હજી એટલા પાડવાના બાકી છે અને એટલા બની ગયા છે. તો ચાલો, ખાવા હોય તો આવી જાઓ. ખજૂર બિસ્કિટ, ખજૂર રોલ પણ કહીએ ઘણાય. હવે આને છે ને ડબરામાં સ્ટોર કરી લેવાનો છે. બધાય બની ગયા છે.